તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયો સાથે. તો કેમ છો તમે બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો આજ મિત્રો ફેમિલી એમ કહેવાય ને કે આપણે હમણાં બે ત્રણ દિવસની જાત્રાએ નીકળેલા છે દ્વારકા બાજુ. તો આજે મૂળ દ્વારકા આવ્યા છીએ, તો તમને બતાડું, મૂળ દ્વારકા દર્શન કરાવી, ગોમતી ઘાટમાં દર્શન કરાવી, ઘણું બધું દર્શન કરાવી અને ઘણા બધા ધામ પણ લેવાના છે. તો વિડીયો હવે એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણી સાથે આ જુઓ આપણા બુધાભાઈ છે, પછી હિતેનભાઈ છે, પછી ધરમશીભાઈ છે, ઘણા બધા ભાઈઓ આપણી સાથે છે. તો જો ભાઈ,
જય દ્વારકાધીશ.
તો ભાઈ હિતેનભાઈ ને ધરમશીભાઈ ને ભાઈ બધા ઊભા છે ભાઈ. તો સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, તો અમે તમને દર્શન. તો મિત્રો સામે રહ્યું મૂળ દ્વારકા મંદિર છે અને તમે જોઈ શકો છો આવી રીતનું મંદિર છે અહીંયા, અને આ બાજુ ગોમતી ઘાટ છે.
ભુલ્લા પણ શકતમાં છે,
તો તો સારું, હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો ગોમતી ઘાટમાં પણ દર્શન કરાવી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
શકત મંદિર ઉપર છે ને ભાઈ.
તો મિત્રો ત્યારબાદ પછી આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ. જો આવી રીતનું ગોમતી ઘાટ છે. જો મિત્રો તમે ફાઇનલી નિહાળી શકો છો. જો ઘણા બધું પબ્લિક આવેલું છે અને જો તમે અમારા ભાઈ ઊભા છે અને બધા તમે આપ નિહાળી શકો છો. તો આજે તો હું તમને વિડીયોમાં દર્શન કરાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો ઘણું બધું પબ્લિક છે, ખૂબ મજા આવે એવું છે, ખૂબ આનંદ આવે એવું છે. ક્યારેક અવશ્ય મુલાકાત લેજો મૂળ. તો મિત્રો જો અમારા ભાઈઓ બધા છે ને અહીંયા જો ફોટા ફોટા પાડે છે. અને જો આ બાજુ ઊંટ છે, જો સવારી કરવી તો તમે પણ કરી શકો છો અહીંયા આવો એટલે. જો ઘણું બધું પબ્લિક છે અને આવી રીતનું કંઈક છે નજારો. અને જો ઓલા ભાઈ ઊંટ ઉપર બેઠા છે ને એ ભાઈ સવારી કરે છે. આવી રીતનું હોય છે, જો આવી રીતની સવારી છે જો ઊંટની, તો જોઈ શકો છો તમે. તો મિત્રો ગોમતી ઘાટના તો તમને દર્શન કરાવી દીધા, તો હવે મૂળ દ્વારકા આપણે આવી જશે, તો હું તમને દર્શન કરાવી દઉં. આ મૂળ દ્વારકાનું મંદિર છે. તો મિત્રો અંદર જવા દે ન જવા દે કઈ આપણે નથી, આપણે પહેલી વખત આવેલા છીએ એટલે આપણને બહુ માહિતી નથી. જો જવા દેશે તો હું તમને દર્શન કરાવી, નગર બહારથી દર્શન કરાવી દઈ ચોક્કસ. જો ઘણા બધા છે અમારા ભાઈ હિતેનભાઈ હો. હા ભાઈ જો. તો મિત્રો આપણે દેવભૂમિ દ્વારકાથી આવ્યા અને દર્શન નો ઝાઝા કરાવી તો એમાં થોડોક ફોલ્ટ આવી ગયો હતો અને અત્યારે આપણે આવ્યા હતા દેવભૂમિ ઓલા ભીમરાવ આવેલો છે, જ્યાં મોગલમાની જન્મભૂમિ છે ત્યાં. તો આવી રીતનું મંદિર છે. સામે છે એ ના પ્રસાદીનું રહોડું છે મિત્રો. આવી રીતનું છે. તો સામે છે એ મંદિર છે.
તો બસ મિત્રો, આ વિડીયો હવે ખાલી એટલું જ કહેવાનું હતું. આશા કરીશ કે તમને આ વિડીયો ગમ્યો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. અને હજી ઘણા બધા ધામ આપણે લેવાના બાકી છે, તો આપણે ત્યાં જઈને મળશું. ને અત્યારે જો અમે ભાઈ ભાઈગા છીએ આપણે ભીમરા મોગલમાના ધામેથી જઈએ છીએ પાછા. તો ઘણા બધા ધામ લેવાના છે. સારું હાલો, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.